મમ્મી, માર મમ્મી પપ્પાને એવું કાંઈ નહીં. માર મમ્મી પપ્પાને છાશ વઘારીને રોટલી દઈ દો ને તોય બિચારા ખાઈ લે. માર મમ્મી પપ્પાને એવું કાંઈ નહીં કે એને સારું ખાવા જોઈએ, ભજીયા ને શેરા ને એવું જ ખવડાવો, એવું કાંઈ નહીં. કા મમ્મી?
ગોગડી, તો મને ખબર છે બટા, તારા મમ્મી પપ્પાને એવું કાંઈ નહીં, પણ એ આપણા ઘરે મહેમાન થઈને આવ્યા છે, મહેમાન છે તો આપણે એને હાંસવવા જ પડે ને. એટલે તમે બે બેનું કાંઈક રાંધી નાખો એમ કહું છું.
ના ના ગોગડી બટા, તું કઈ રાંધતી નહીં, અમારે જમવા ખોટી નથી થવાનું. આ તો અહીંથી નીકળ્યા હતા ને તે તારી માએ કે ઈ કે હાલો આપણી કે દીકરીઓને મોઢા જોતા જઈએ ને આટો મારતા જઈએ, ચા પાણી પીને નીકળી જશું. હવે કઈ રાંધતી નહીં હો ગોગડી બેટા, અમારે નીકળી જવાનું છે.
ના રે ના પપ્પા, તમને મારા હમ છે ને જિંદગીના હમ છે. કાંઈ તમને હું ખાધા વગરની થોડી જવા દઉં? કાંઈ જમીન જ જવાનું છે. મેં તમારા જમાઈ હારે છાશ ને એવું બધું મગાઈ લીધું છે ને કાંઈક ઠંડુય મગાઈ લીધું છે. મેં કીધું સોડા લેતા આવજો પીવા. જમીન મેં કીધું બધાને સોડા પાઈ દેવી અને મેં કીધું કાંઈક ઠંડુ લેતા આવજો ગમે તમને જે સારું લાગે ને. અમે બધી તૈયારી કરી નાખીશ પપ્પા. ગોગડી ભાભી, હમણાં છે ને તો હું રહોડામાં તાર પાસે આવીશ ને મારે છે ને મારા ઘરવાળાને બધી તને વાત કરવી. અહીં બધા મહેમાન બેઠા ને શીબડી માસી ને મમ્મી, અને મારે તને કાંઈ વાત ન કરાય, પણ છે ને મારે તને એક વાત કેવી છે મારા ઘરવાળાની. હું પછી હમણાં નિરાતે તને કહું હો.
મારા મમ્મી પપ્પાને શીબરી માસી ને મમ્મી ક્યાં સાંભળે છે? કયો ને, મને હક ન થાય, તમે મને વાત ન કરો ને ત્યાં સુધી.
મારો કાળિયો કલુટો છે ને ડામરનો ટુકડો, એ છે ને મારા ફોન જ નથી ઉપાડતો. અત્યાર છું ને તમે 20 ફોન કર્યા છે, ફોન નથી ઉપાડતો. એને ક્યાંક લફરું બફરું હોય ને એવું મને એવું લાગે છે. એને મારી કાંઈ જરૂર નથી, નકર દીમાં ઈ મને 20 વાર ફોન કરતો, એની બદલે મારા ફોન નથી ઉપાડતો. મને બળતરા થાય છે. અને મેં ઘરે ફોન કર્યો હતો ને હુરકીને, મારા નણંદને, એ હુરકીએ હરખો જવાબ ન દીધો. એ કે મારા ભાઈ હમણાં બહાર ગયો ચા પીને, એમ કીધું મને.
તો એક કામ કરો લંગુબેન, તમારી હાહુને પૂછો ને તમારી હાહુ હરખો જવાબ ન દે ને તો તમે ટીપલી ફઈને પૂછો. ટીપલી ફઈ કોઈ દી તમારા મોઢે ખોટું નથી બોલતા ને, તો ટીપલી ફઈને પૂછો ને તમે ફોન કરી.
કર્યો તો ગોગડી ભાભી, મેં કર્યો તો ટીપલી ફઈને જ તે કર્યો તો પેલા મેં ફોન, પણ પેલા એણે ન ઉપાડ્યો. પછી મેં ઉરકીને કર્યો અને પછી પાછો ટીપલી ફઈનો ફોન આવ્યો ને તે મેં એને બધું પૂછ્યું કે ટીપલી ફઈ મને એમ કીધું કે હમણાં એનું આમ સક્રમ ફરી ગયેલું છે, હમણાં એ હરખો નથી હાલતો, હમણાં નકરો રીખડા કરે છે, ઘરે ટકતો જ નથી. એટલે મને એમ છે કે ગામમાં ક્યાંક લફરું બફરું કર્યું હશે અને એને કાંઈક હશે ખરું, નકર તો એ આવું મારે કોઈ દી ન કરે. અને મને એણે એમ પ્રોમિસ કરેલું છે કે હું જીવીશ ને ત્યાં સુધી તારો જ છું, કોઈ દી આ લખણ નહીં કરું. પણ હવે એના લખણ બગડ્યા હોય ને એવું લાગે છે. અને રાતે જ મને ઊંઘ નથી આવતી રાતને દી, અને છઠ્ઠીમાંય નથી આવ્યો ઈ. અને મારા હાહુની લાડવા લઈને આવવાના છે 2-3 દીમાં, તો ઈ કદાચ આવે કે ન આવે. એટલે મને બહુ ઉપાધિ થાય. અત્યારે છે ને હું આહુડા પી જાઉં, મારું દિલ રોવે છે. તારા મહેમાન છે, રોવાય નહીં. અને હું રહોડામાં આવીશ ને ત્યારે રોજ મને એમ થાય, બહુ જીવ બળે છે ગોગડી ભાભી.
શું કરવી બળતરા કયો તમે? હાચી વાત છે, બાયુની તો જિંદગી જ આવી છે. એકાદ છોકરું થાય ને એટલે બિચારીઓને બળતરાના પાર નો રે. હારા હોય તો હારું, હોમાં એકાદો હારો હોય, બાકી બધા આવા જ હોય, નંગ જેવા, ભૂત જેવા. મને દાજ જ નથી ઉતરતી. તમારા ઘરવાળાને મૈન નાખવાનું મન થાય એમ થાય, હામો આવે ને તો મૈન નાખો એટલી દાજ ચડે. અને એ વાત તમારી હાચી છે, એટલો બધો તમને ઇગ્નોર કરે છે ને એટલે કાંઈક હોય એને, નકર આટલું બધું તમારી હારે કરીએ નહીં કાળિયો કલવો તો મને તો એમાં પહેલેથી જ દાજ છે. અને તમારો ઘરવાળો તમારી હારે આવું બધું કરે છે ને, ફોન નથી ઉપાડતો અને તમને ફોન નથી કરતો, તમે શું કરો શું નહીં, તમારી ઢીંગલી શું કરે, એ બધું છે ને મેં તમારા ભાઈને બધી મેં વાત કરી ને તમારા ભાઈએ એમ જ કીધું, લંગુને હું મોકલવી જ નહીં, ભલે ઈ કે રખડતો કાળિયો, એમ જ કીધું તમારા ભાઈએ. એને દાજ તો સડે જ તે ને, આવું કરવાનું હોય, આવા આવા હોય કાંઈ એમ કહેતા બહુ રાયડું નાખતા હતી. બિચારા તમને કઈ ન હોય કે લંગુબેન તમારા ભાઈ. લંગુબેન ઘડીક ખમો, એ બધી ચર્ચા આપણે હમણાં રસોડામાં કરશું. હું છે ને થોડીક મારા સબસ્ક્રાઈબર હારે વાત કરી લઉં. બધા છે ને બહુ વાટ જોઈને બેઠા છે કે તમારા ઢીંગુનું નામ શું પાડ્યું. અને છે ને મેં ઢીંગુનું નામ પાડ્યું છે, ગોગડિયાએ જે સિલેક્ટ કર્યું ને એ નામ રાખ્યું છે વાલા ફ્રેન્ડ, ધુવાની નામ રાખ્યું છે આપણે લંગુબેનની ઢીંગુનું નામ. ધુવાની નામ ગોગડિયાને ગમ્યું અને મને ગમ્યું, એટલે પછી ગોગડિયાએ કીધું, મેં તમને ઓલા વિડીયોમાં કીધું જ તું, ગોગડિયો કહેશે ને ઈ નામ રાખવાનું છે, તો ધુવાની નામ રાખ્યું છે. ને ગોલાની વજુભાઈએ ધુવાની નામની કમેન્ટ કરી હતી ને એની કમેન્ટ મેં પીને કરી છે અને ઈ બહુ બધાયને નામ ગમ્યું છે ફ્રેન્ડ. જો કે તમે બધાય બહુ સરસ સરસ નામ કીધા છે અને મને બધાયના એટલા નામ દિલથી ગમ્યા, તો તમને બધાયને દિલથી thank you friend. તમને ગમ્યું ને લંગુબેન ધુવાની નામ? અરે મને તો બહુ ગમ્યું ધુવાની. તે મને કીધું તું ને કે ગોગડિયા જો આ ધુવાની પસંદ કર્યું, તો મને બહુ જ ગમ્યું ધુવાની. કેવું સરસ નામ છે મારા ઢીંગુનું, મારી ધુવાની. સવારની હુતી છે, હવળી નથી. આજ તો સવારમાં હું છે ને ડોશીમાં નાસ્તો દેવા ગઈ હતી ને લંગુબેન, તો ડોશીમાં એક ઉપાડો લીધો. ઈ કે તારે લંગુને નાનું બાવલું છું તો તું મારામાં ધ્યાન જ નથી દેતી, ટાઈમે ટાઈમે મને નાસ્તો દેવા નથી આવતી, ખાવાનું દેવા નથી આવતી. ઘડીક મને ખીજાણા, પણ મેં સાંભળી લીધું. પછી પાછા કે મારથી વધારે બોલાઈ ગયું હોય તો મને કે સોરી. મેં કીધું ડોશીમાં તમારા જ મેઠા નથી હોતા અને તમે મેં ગમે ત્યાં ભાટકવા રખડવા વયા જાવ, હાવ રખડેલ ના થઈ ગયા છો મેં કીધું. અને એની બેને ક્યાંક પાછી વહી ગઈ છે. અને મેં કીધું ડોશીમાં હવે તમે મોક્ષ લઈ લ્યો ને મેં કીધું. તે કે ના ના, મારે હજી મોક્ષ નથી લેવો, મારે કે દોઢિયો શીખવો છે ને નવરાત્રી જાય ને પછી કે હું શોખ મોક્ષ લઈ લે, ત્યાં સુધી માન નથી લેવો. એ મેં મરો તો.
ગોગડી બટા, લંગુની ઢીંગલી તો અસલ ગોગડિયા જેવી જ છે હા. ગોગડિયો આવો તો ઝીણો એવો બટકુડો, કેવી છે ઢીંગલી?
હા મમ્મી, બધા એમ જ કહે છે ગોગડિયા જેવી જ છે, પણ મામા ફોઈના ભાઈ બેન રહ્યા ને એટલે અણહાર તો આવે જ તે ને મમ્મી.
ગોગડી, હવે રાંધવાની તૈયારી કરી નાખો, પછી આટલા બધાયનું રાંધવાનું તમારે મોડું થશે ને કંઈક નવીન બનાવજો, મહેમાન આવ્યા છે તો કંઈક સારું રાંધજો. અને એવું લાગે ને તો આય હું રંધાવા આવું.
મેં વિચાર કરી જ લીધો છે શીબરી માસી કે આપણે હું રાંધવાનું છે ને ઈ. અને મને ઝીણકીએ કીધું આજ આપણે ઓલા દાદા છે કે નહીં, આ ડોશીમાં જે આપણે ડોશીમાં આત્માની જ ભટકતી, એમના ઘરવાળા ઈ દાદાનું આજ હરાજ છે, તો હરાજ નાખવાનું છે આજ. તો પૂરી બનાવી નાખશું, ખીર બનાવી નાખશું ને કંઈક શાક બનાવી નાખશું ને કંઈક ઠંડુ મેં માર્કેટમાંથી મગાવ્યું છે ગોગડા હારે, અને એ મજાનું બધા ખાઈ લેશું. કા મમ્મી?
હા ગોગડી, ઈ તો હું તને કહેતા જ ભૂલી ગઈ હતી કે આજ આપણે દાદાનું હરાજ નાખવાનું છે, તો હરાજ નાખી દ્યો અને બધું રાંધી નાખો, જાઓ બાપા મોડું થાશે.
ના ના મમ્મી, કાંઈ મોડું ન થાય, ઘડીક બેહવા દ્યો ને. મારી મમ્મી હજી સા પીધી છે, મારા પપ્પાએ સા પીધી ને સા પાણી પીને બેઠા છે અને ઈ નાસ્તો હવારમાં કરીને આવ્યા છે એટલે ભૂખા નથી. તમ તારે એનું કાંઈ ટેન્શન ન લેતા. હમણાં હું રાંધવા જાવ જ છું, પછી અમે અહીંયા બે બેનો થાશું ને એટલે કાંઈ રાંધતા વાર નહીં લાગે. એટલે મમ્મી તમે ઉપાધિ કરો માં, રાંધી નાખશો. આપણે દાદાનું હરાજ નાખવાનું છે ને એટલે. અને મને ડોશીમાં હોતા ને સંભાર આવ્યો તો હવારમાં હું ગઈ હતી કે હરાજ નાખવાનું છે કે મારા ઘરવાળાનું. મેં તમને યાદ ભલે ન હોય પણ અમને તો બધાયને યાદ જ હોય તમારા ઘરવાળાને હરાજ નાખવાનો, અમારા દાદાનો. અમે ડોશીમાં તમે ટેન્શન ન લ્યો. મેં કીધું ઈ કે તમે ન નાખો તો હું આય હરાજ નાખી દઈ, કે મેં ખીસડો બનાવ્યો છે ને તો ખીસડો ઘા કરી દે ખવડા માથે. મેં કીધું મરો મરો, મેં કીધું કે ખીસડાના હરાજ તો નહીં નાખવાતા નખાતા હોય ને, મેં કીધું નહીં થારા લાગતા. એવા છે ડોશીમાં, મજા આવે પણ. જો ઢીંગલી મળી રોવા, લઈ લો લઈ લો ગો લંગુબેન, એને તમારી પાસે લઈ લો એટલે સાની રહી જાય બિચારી. ઢીંગુ ક્યારોની હોતી છે હવાની ધુવાની. અરે મારી ઢીંગી, મારી ધુવાની દીકરી, કેમ મારો દીકરો રોવે છે? હું થાય છે મારા દીકરાને? મારા ઢીંગુને હું થાય છે? મારી ધુવાનીને હું થાય છે? હવે લોટી નહીં હો. કેવું સરસ નામ છે નહીં ધુવાની, મને તો બહુ જ નામ ગમ્યું. જો ઢીંગુ રહી ગઈ સાની. લંગુબેન આ ભૂખી થઈ હશે અને પેટ બેટ ભરાવો અને આપણે ઓલી રૂમમાં વયા જાઓ, મારા રૂમમાં જાઓ ને અને રેતી કરો, ભૂખી થઈશ બિચારી, હવાની હોતી છે. અને હાલો હવે અમે બે બેનો રાંધવા જઈએ. હાલો જીનકી બેન, હવે રસોડામાં હાલો. લંગુબેન તો ગયા મમ્મી એને ઢીંગલીને પેટ ભરાવા. અને છે ને મમ્મી, તમે આજનો દી રોકાજો, હમણાંથી કાંઈ આવતા નથી ને ભઈલો શું કરે છે એનું તો ભૂલી જ ગઈ પૂછતા તમને.
એ બધા મજા કરે, તને ઓલા પીલકી માસી બહુ સંભાળે, આપણી બાજુવાળા છે ને સામેવાળા, બે બેનુને બહુ સંભાળે, બહુ વખાણ કરે તમારી બે બેનુને ઈ.
ખબર જ છે મમ્મી, મને પીલકી માસી બહુ હાંભરે, પણ મેં કીધું હવે આ બધું થઈ જાય ને પછી મેં કીધું આવું છે 15-20 દી રોકાવા. મેં મારા હાહુને કીધું તું કા મમ્મી, મેં કીધું લંગુબેન ને તેડી જાય ને પછી મેં કીધું અમે બે બેનું જાશું ને તમે ને શીબરી માસી અહીંયા બધું સંભાળી લેજો એમ.
અને મમ્મી, તમ તારે એવું કાંઈ શરમમાં ન રહેતા, તમારે ખાવું હોય કયો તો પૂરી ને ખીર ને એવું જ બનાવવાનું છે, બીજું કાંઈ ખાવું છે?
ના ના ગોગડી બટા, મને ભૂખ જ નથી લાગી. આ તો તે બે બેનોના હમ દીધા ને એટલે અમે રોકાણા, નકર અમારે જમવાનું અમે બેએ નક્કી જ કર્યું હતું કે દીકરીઓને ઘરે જમવાનું નથી અને ભૂખેય નહોતી લાગી. આ તો હમ દીધા ને એટલે ખાઈને જાવી, બાકી જે હોય ને ઈ ખાઈ લેશું, એવો કાંઈ બહુ રાંધતી નહીં, તને ખબર જ છે ને મારી તો બટા ને તાર પપ્પાની તે.
મમ્મી, ઈ તો કયો, તમે ઓલા માસીન ઘરે આવ્યા તા તો હું બધી નક્કી કર્યું કે નહીં? ઓલા દીકરીને જોવા આવ્યા તા ઈ આપણે માસીન ભાણકીને.
હા, એ નક્કી જેવું જ છે, દીકરીને ને દીકરાને એકાબીજાને ગમ્યું છે, પણ હવે પછી આગળ ગમે એમ થાય. હવે વાતું તો હાલે છે, પણ આપણે તો એમ કીધું ભાઈ સારું છે, હવે એમને ગમે ને ઈ કરે તો થાય હગાઈ, નકર આમ તો નક્કી જેવું જ હતું, પછી આમાં શું થાય શું નહીં કોને ખબર.
હા, એ તો મને માસીએ વાત તો કરી જ હતી મમ્મી, મને કહેતા તુંય આવજે ગોગડી કે જોવા આવવાના છે ને એટલે, પણ મારે મમ્મી નીકળાય એમ જ નહોતું. અને માસી મને એમ જ કહેતા હતા કે નક્કી જેવું જ છે, આપણે કરી જ નાખવાનું છે ઈ કે બાયોડેટા જોયા ને તો એકાબીજાને ગમ્યું છે, પણ હવે હામાં રૂબરૂ આવે પછી ખબર પડે. એટલે માસીએ તો મને મમ્મી કીધું જ તું કે નક્કી જેવું છે ને એમ. સારું મમ્મી, તો હવે હું ને ઝીણકી રાંધવા વયું જાવી અને હું છે ને તમારા દીકરાને પેલા ફોન કરી દઉં, નકર ઈ ભૂલકણ છે, પાછા ભૂલી જશે અને કાંઈ વસ્તુ ઘરે નહીં લાવે ને પાછો ધક્કો થશે. હું એને ફોન કરી દઉં. અને તમે છે ને મમ્મી ગોગડીયાને રમાડજો ને રાખજો ને રહોડામાં ન આવવા દેતા. મમ્મી ને જ્યાં ને ત્યાં સડી જાય ને પડવાની બીક લાગે ને, એકવાર મારું રાંધવામાં જ ધ્યાન હોય અને કામમાં મારો જીવ હોય ને મમ્મી, આ ગોગડીયો ક્યાંક પડે ને તો પછી મને બીક લાગે, એને આઈની અંદર રહેવા દેજો ને રહોડામાં ન આવવા દેતા હો મમ્મી. ઉપાડે તો સારું છે, આપ કામે ગયા હોય ને તે પાછા ફોન ન ઉપાડે. હાલો, હા ગોગડા, મેં તમને સવારમાં ફોન કર્યો હતો ને, મારા મમ્મી પપ્પા આવ્યા છે એમ. હા હા, તે વાંધો નહીં, એમને અહીં જમવાનું છે ને આપણે આ ધોલા દાદા છે કે નહીં એનું હરાદે નાખવાનું છે, તો ખીર ને પૂરી ને એવું બધું બનાવવાનું છે અને તમે કાંઈક વસ્તુ લેતા આવજો, છાશ નથી અને થોડીક કોથમરી લેતા આવજો અને કિલો જેવી ડુંગળી લેવા લાવવાની ન ભૂલતા, ડુંગળી ખૂટી ગઈ છે હો ને. અને કાંઈક ઠંડુ લેતા આવજો, ગમે તમારે જે લાવવું હોય ને તમને જે સારું લાગે ને ઈ લેતા આવજો. ને ખીર પૂરી જ કરવાની જ છે, શાક બનાવવાનું છે રીંગણા બટેકાનું ને પૂરી અને ખીર, અને બીજું તમને જે સારું લાગે ને ઈ લેતા આવજો. ને થોડીક છાશ લાવવાનું ન ભૂલતા, બે કોથળી છાશની લેતા આવજો હો ને. અને પાછા ભૂલતા નહીં. અને હવે મારે તમને છે ને ફોન ન કરવો પડે, જમવા ટાઈમે 12:30 તમે ઘરે પોગી જાજો, બરોબર? હા તે વાંધો નહીં. હા, એ ગોગડીએ હાટું તમારે જે લાવવું હોય લેતા આવજો, ભાગ ઈ મગાવતો હતો ને તમારી હારે સવારમાં. હા તે વાંધો નહીં, ઈ તો મગાવ્યા કરે, પણ ઠંડુ જ કઈ લાવતા જ નહીં એની હાટું, માંડ શરદી મટી છે. હા.
હા તે વાંધો નહીં, હાલો મૂકો. મને જ બિચારા અમારા લંગુબેનની બળતરા થાય છે, મારી નણંદની બિચારીને કેવો ઘરવાળો છે ને, અને લફરાબાજ નીકળ્યો. અત્યાર સુધી તો એને રાખતો તો, હથેળીમાં રાખતો તો, લંગુબેન કે એમ કરતો તો, અને અચાનક જ એનું ભવન ફરી ગયું. લંગુબેન શ્રીમત કરીને અહીં આવ્યા ને પછી હાવ નંગના પેટનો બગડી ગયો, હાવ વંઠી ગયો. આવા હાળાઓ દુનિયામાં આવતા જ ન હોય ને તો હારું, રહેતા જ ન આવડે. બાયડી હારી મળે ને તો કદર ન કરીએ કે હાળાઓ આવા કપાતરના પેટના હોય ને તો જિંદગીની તો હાવ દેવાઈ જાય. હું કરવી બળતરા બિચારી મારી નણંદ ને એક તો તાર હુવાવનનો ખાટલો, હા દીકરી નાની થઈ, ભાણકી નાની થઈને કેવી ભગવાને દીકરી દીધી, તો હાળો એકવાર આવ્યો નથી. અને આવ્યો એકવાર આવ્યો તો પેટમાં હતી ત્યારે એ માઇન્ડ બાઇન્ડ ઘડીક રહ્યો ને પછી વયો ગયો. એક રાત રોકાણો અને ઉપર ઉપર સલનું હારું લગાડે એમાં લંગુબેનને, બાકી કાંઈ લેવાનું નથી. લંગુબેન ભલે કે એને આવું લફરું ને એવું છે, પણ એને લફરું ન હોય, વધારે હોય તો જ આટલું બધું હોય, નકર કાંઈ ઘરની બાયડીને કોઈ એટલી બધી હેરાન થોડી કરે. બિચારીને 20 20 ફોન કરે તોય કપાતરના પેટનો ઉપાડતો નથી. મને ઈ થાય છે, આ આવા હોય, આવા હોય, આ સમય આને કદર કરાવશે. મને તો ઉપાધિ ઈ જ થાય છે. મારા ગોગડાના આજ મારે કેવું જ છે કે 20 20 ફોન કરે ને તો ફોન નથી ઉપાડતો નંગના પેટનો. અને બતાર બિચારીને હુવાવનનો ખાટલો ના રોવે ના, પછી કેટલું નડે એને બિચારીને. ઠીક બાપ, હવે હાલ હવે હું રાંધવા વહી જાઉં, નકર આ બધી બળતરા કરીશ ને તો મારું માથું ફરી જાહે, મને બસ માથું દુખશે.
ગોગડી બટા, બહુ ઊંડા વિચારમાં પડી ગઈ. શું વિચાર કરસ મારી દીકરી?
કાંઈ નથી વિચાર કરતી મમ્મી, રાંધવાનો વિચાર કરું છું. એમ વિચારતી હતી કે રાંધી નાખું. હાલ જઈને કે હાલ અમે મમ્મી હવે રાંધી નાખી હો, તમે બધા બેહો.